જોહાર.
હાલો.
જોરથી બોલો, આ બાજુથી અવાજ નહીં આવતો. મિત્રો, નરેન્દ્ર મોદી સુધી આપણો અવાજ પહોંચવો જોઈએ. જય જોહાર. અહીં ઉપસ્થિત તમામ સામાજિક આગેવાનો, વડીલો તેમજ ભાઈ બહેનોનું ભગવાન બિરસા મુંડાની 150મી જન્મ જયંતિ નિમિત્તે હું શુભેચ્છા પાઠવું છું.
હાલો. હાલો. હાલો.
મિત્રો, ગુજરાત સરકાર દ્વારા જે પરીક્ષા લેવામાં આવે છે એમાં 40% અને 60% જે લઘુત્તમ ગુણ રાખવામાં આવ્યા છે તેના કારણે આપણા સમાજની પૂરતી સીટો ભરાતી નથી. તેના માટે અમે ગઈકાલે અમે ગાંધીનગર ખાતે એક દિવસના ધરણા પ્રદર્શન પણ કર્યા. મિત્રો, હું કહેવા માંગુ છું કે સરકાર દ્વારા જે આ નિયમ લાવવામાં આવ્યો છે, જે બધી કેટેગરી માટે સરખો છે, તેના કારણે આદિવાસી સમાજનું પૂરતું પ્રતિનિધિત્વ જળવાતું નથી અને બંધારણના અનુચ્છેદ 16(4) અને આર્ટિકલ 335 નું ખુલ્લેઆમ ઉલ્લંઘન થઈ ગયેલ છે. અમે સરકારને ઘણા આવેદનપત્રો આપ્યા છે અને રજૂઆત પણ કરી છે કે બંધારણનું ઉલ્લંઘન થઈ ગયું છે, તમે જાગો. અમે તમામ ધારાસભ્યોને પણ ઈમેલથી, કોલ દ્વારા જણાવ્યું છે કે તમે આ બાબતે કંઈક બોલો, પણ આપણા સમાજના આગેવાનો અને જે નેતાઓ છે, મને એવું લાગે છે કે એમને સમાજ કરતા પાર્ટી વધારે વાલી હોય એવું લાગે છે. સાચી વાત ને? જો નેતાઓને સમાજ કરતા પાર્ટી વાલી હોય તો કેમ બોલતા નથી? જો સમાજ વાલો હોય તો અત્યાર સુધી પત્ર કેમ ના લખ્યા? અમે તો ટ્વિટરના માધ્યમથી પણ એમને જણાવ્યું હતું અને બધાને મેન્શન કર્યા હતા કે ભાઈ તમે આ બાબતે બોલો, પણ કોઈ પણ નેતા બોલવા તૈયાર નતા થયા. માત્ર છોટાઉદેપુરના સાંસદ જસુભાઈ રાઠવાએ ખાલી એક પત્ર લખ્યો હતો, બાકી કોઈ નેતામાં તાકાત નથી કે આદિવાસી સમાજનું ભલું ઈચ્છે. આ કડવી વાસ્તવિકતા છે અને આપણે સ્વીકારવાની રહી. નેતાઓએ નક્કી કરવું જોઈએ કે તમે સમાજને પ્રત્યે કેટલા વફાદાર છો, એ હવે તમારે સાબિત કરવાનો સમય આવી ગયો છે. અમે કોઈ પાર્ટીનો વિરોધ નથી કરતા, તમે સમાજનું ભલું ઈચ્છો. જો સમાજના વિદ્યાર્થીઓને નુકસાન થાય તો નેતાઓએ હંમેશા વિદ્યાર્થીઓને પડખે ઊભું જ રહેવું જોઈએ. સાચી વાત ને? બંધારણના અનુચ્છેદ 330 અને 332માં જે રાજકીય અનામત આપવામાં આવ્યું છે, જે સંસદમાં અને વિધાનસભામાં, એની તો સીટો ખાલી રહેતી નથી. રહે છે કોઈ સીટો ખાલી રાજકીય અનામતની? ભાઈ બોલો, એમાં 40% વોટ મિનિમમ લાવવાનું રાખ્યું છે? કેમ?
જો સરકારી અધિકારી ગુણવત્તાયુક્ત જોઈતો હોય તો અમને પણ નેતા ગુણવત્તાયુક્ત જોઈએ છે, જોઈએ છે ને ભાઈ? કેવો નેતા જોઈએ કે આપણને કામ કરતો જોઈએ, જોઈએ ને ભાઈ? આપણે વિદ્યાર્થી ફોન કરે તો રાત્રે બી ફોન ઉપાડવા જોઈએ એવા નેતા જોઈએ. સાચી વાત ને? આપણે ત્રણ ત્રણ મહિનાથી આપણે રજૂઆત કરીએ અને જો નેતા એક પત્ર ના લખી શકતો હોય તો રાજીનામું આપી દેવું જોઈએ. સાચી વાત ને? રાજીનામું આપી દેવું જોઈએ ને? અમે સરકાર દ્વારા મેં બધી જ પરીક્ષા પાસ કરી છે, ફોરેસ્ટની પરીક્ષા પાસ કરી છે, સીસી પાસ કરી છે, ટેટ 2 પાસ કરી છે, આરએમસી ની એક્ઝામ પાસ કરી છે અને રેવન્યુ તલાટીની મેન્સ પણ આપેલી છે. એટલે કોઈ એમ ના કહે કે આ સમાજને ગેરમાર્ગે દોરે છે. મિત્રો, અમે જ્યારે ટેટ 2 ની પરીક્ષા પાસ કરીને તો સરકાર દ્વારા જ્ઞાન સહાયક યોજના લાવવામાં આવી. કેમ લાવવામાં આવી? કે અનામત ખતમ કરવા માટે. તો અમે 3 વર્ષ સુધી આંદોલન કર્યા, દરેક જિલ્લામાં આવેદન પત્ર આપ્યા કલેક્ટરને, દરેક જિલ્લામાં રેલીઓ કાઢી, પણ આપણા સમાજના નેતા કોઈ બોલવા તૈયાર ના થયા. માત્ર ગણ્યા ગાંઠા નેતાઓએ સાથ આપ્યો. દરેકને મેં વ્યક્તિગત ફોન કર્યા, અમુકે તો મને બ્લોક કરી રાખ્યો છે ભાઈ. અને સચિવાલયમાં જઈએ ને તો પેલા પોલીસની ગાડી આગળ કરી દે આપણા નેતાઓ, કે આ છોરાને કે અંદર નહીં આવવા દેતા, કે આ તો મને કે જેમ તેમ બોલે કે બધાની વચ્ચે. અમને તો અપમાન કરેલું. શિક્ષણ મંત્રીની ઓફિસમાં અમને તો ધક્કો મારીને કાઢી મૂકેલા. પછી તો કુદરતનો નિયમ છે, જેવું કરે એવું ભોગવે. સાહેબ તો હવે મંત્રી પદ બી નહીં રહ્યા. અને જો હજુ નહીં બોલે ને તો કુદરત તો દેખે જ છે, ભોગવવું અહીંયા જ પડશે ભાઈ, ધારાસભ્ય બી નહીં રહો. અમે તો જ્ઞાન સહાયક યોજનાનો વિરોધ કર્યો, દર મહિને 21,000 રૂપિયાની ખોટ ખાધી. ઝોમેટોમાં નોકરી કરતેલો ભાઈ, ખાવા વેચવા જતેલો, વિડીયો દેખી લેજો મીડિયાના માધ્યમથી, પાંચમા માળે ચડતેલો, ખાવાનું વેચતો હતો, પણ 21,000 રૂપિયાની નોકરી મેં નથી સ્વીકારી, કારણ કે આ સમાજને ખોટ ખાતે થયું, સમાજને સૌથી મોટી નુકસાન થતી આ યોજના હતી. જો સમાજને, જો સરકારને એટલું જ વાલું હોય કે સરકારી કર્મચારી ના લેવા જોઈએ અને કોન્ટ્રાક્ટ પર લેવા જોઈએ, હું તો કહેવા માંગુ છું કે નેતાઓને પણ 11 મહિનાના કોન્ટ્રાક્ટ પર રાખો ભાઈ, રાખો મંત્રીઓને 11 મહિનાના કોન્ટ્રાક્ટ પર તો ખબર પડે. અને રાખો દોઢ દોઢ લાખ રૂપિયાનો પગાર રાખો છે, રાખો 25,000માં કોન્ટ્રાક્ટ પર ધારાસભ્યોને, તો ખબર પડે કે કેમના કામ કરે છે.
આપણે એમ કહીએ કે તમે કોન્ટ્રાક્ટ પર કર્મચારીઓને કેમ લો છો, તો એમને એવો જવાબ આપવામાં આવે કે અમારી જોડે ફંડ નહીં. પણ તમારા નેતાઓને તો લાઇટ બિલ ફ્રી, બધું ફ્રી. હમણાં તો તમે દેખો, નવા બંગલા બનાવી દીધા ભાઈ ગાંધીનગરમાં 35 રૂપિયામાં ધારાસભ્યને રહેવા માટે. અને